દક્ષિણ ગુજરાત તથા સૌરાષ્ટ્રને જોડતા ટૂંકા માર્ગ તારાપુર વટામણ માર્ગ પર ગલીયાણા ગામ પાસે સાબરમતી નદી પર જર્જરિત બ્રિજના સ્લેબનો નીચેનો ભાગ સળિયા સાથે લટકી જતા બ્રિજ ગમે ત્યારે ધરાશાયી થવાની ભીતિને લઈને તંત્ર દ્વારા તાત્કાલિક બ્રિજ પર વાહન વ્યવહાર બંધ કરી વાહન વ્યવહારને અન્ય માર્ગ પર ડાયવર્ટ કરાતા માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા.
ગલીયાણા ગામ પાસે આવેલા જર્જરિત બ્રિજના વચ્ચેના ભાગમાં સ્લેબની નીચેનો ભાગ છૂટો પડીને સળિયાની સાથે લટકી જતા કલાકના 350થી વધુ વાહનોની અવરજવરથી ધમધમતો આ બ્રિજ તૂટી પડે અને દુર્ઘટના સર્જાય તેવી ભીતિને લઈને પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈને બ્રિજ પાસે રિબિન મારી દઈ બ્રિજને વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવ્યો હતો. બ્રિજ બંધ કરીને ખેડા ધોળકા માર્ગ પર વાહનોને ડાયવર્ટ કરી દેવાતા માર્ગ પર ટ્રાફિક જામ થઈ જતા પોલીસે ભારે જહેમત બાદ વાહનો ડાયવર્ટ કરાવી ટ્રાફિક ખુલ્લો કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે આ બ્રિજ ખૂબ જ જર્જરિત હોવાના કારણે ચોમાસામાં પણ આ બ્રિજને બંધ કરવો પડે છે, ત્યારે આ માર્ગ પર નવા બ્રિજના નિર્માણની જરૂરિયાત રહેલું હોવાનું વાહન ચાલકો જણાવી રહ્યા.
Audio Jungle.